ભરૂચ જિલ્લા કોંગ્રેસના નારાજ જૂથે આખરે પોતાની જીદ છોડી ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતર વસાવાને પત્રકાર પરિષદ યોજી સમર્થન જાહેર કર્યું છે. ઇન્ડિયા ગઠબંધન અંતર્ગત આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા તરફ લોકસભા ચૂંટણીની ઉમેદવાર તરીકેની પસંદગીનો કળશ ઢોળવામાં આવતા ચૂંટણી લડવાના અહેમદ પટેલના પરિવારજનો સહિતના નેતાઓના સ્વપ્ન રોડાયા હતા. ઈવીએમ મશીનમાં કોંગ્રેસનું નિશાન ન જોવા મળવાથી વોટ બેંકને મોટું નુકસાન પહોંચવાનો ભય વ્યક્ત કરવા સાથે કોંગ્રેસના નારાજ જૂથના આગેવાનો દ્વારા કોંગ્રેસના નારાજ જૂથના આગેવાનો દ્વારા ગત તારીખ સત્તાવીસમી ફેબ્રુઆરીના રોજ ભરૂચના ઝાડેશ્વર સર્કિટ હાઉસ ખાતે પત્રકાર પરિષદ યોજી નારાજગી ઠાલવવામાં આવી હતી. ગઠબંધનથી કોઈ વાંધો નથી, પરંતુ જે પણ ઉમેદવાર હોય એ કોંગ્રેસના જ ચૂંટણી ચિહ્ન પર ચૂંટણી લડવો જોઈએ અને આ બાબતે હાઈકમાન્ડને ફેરવિચારણા કરવા અપીલ કરી છે. જે બાદ ભરૂચ ખાતે ઇન્ડિયા ગઠબંધનની જન આશીર્વાદ યાત્રા યોજાઈ હતી, જેના ગણતરીના દિવસોમાં જ નારાજ જૂથના સૂર બદલાયા હતા. કોંગ્રેસના નારાજ જૂથે આજ રોજ રાજપૂત છાત્રાલય ખાતે પૂર્વ પ્રમુખ પરિમલસિંહ રણા, સંદીપ માંગરોલા, સુનેલામન પટેલ સહિતના આગેવાનોની સંયુક્ત પત્રકાર પરિષદ બોલાવી હતી અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને સમર્થન આપી નિષ્ઠાપૂર્વક ચૂંટણીના પ્રચારમાં સહભાગી થવાની ખાતરી આપી હતી. ગ્રાઉન્ડ લેવલથી કામગીરી કરવા સાથે ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને જીતાડવા મહેનત કરશે તેમ જણાવ્યું હતું. જોકે આ નારાજ જૂથે તો આપના ઉમેદવાર સામે બે ફોર્મ પણ ઉપાડી લીધા હતા. જોકે હાઈકમાન્ડ અને પ્રદેશમાંથી ઠપકો મળતા સો દિવસ બાદ તેઓની શાન ઠેકાણે આવી હતી.
અઠ્ઠાવીસ જેટલા વિપક્ષી દળોનું ગઠબંધન થયું છે, ત્યારે ભરૂચ લોકસભામાં ગઠબંધનના ઉમેદવાર તરીકે આમ આદમી પાર્ટીમાંથી મારું મને નક્કી કરવામાં આવ્યું, ત્યારે અહીં વર્ષોથી લડતી કોંગ્રેસ પાર્ટી અને એમના સાથી મિત્રોને આવનારા ભવિષ્યને લઈને થોડી ચિંતા હતી, પણ અમે સ્વાભિમાન યાત્રા ખૂબ સારી કરી, તમારો દીકરો તમારા દ્વારનો કાર્યક્રમ પણ ખૂબ સારો કર્યો અને હમણાં બે દિવસ પહેલાં જ અહીં અમારી જન આશીર્વાદ યાત્રા હતી, એ પણ અમે તમામ સાથી મિત્રો કોંગ્રેસના આગેવાનોના મહેનતથી અમે સફળ બનાવી છે. ત્યારે જે મીડિયાના માધ્યમથી, સૂત્રોના હવાલેથી ભાજપના લોકો જે અફવાઓ ફેલાવી રહ્યા હતા, ત્યારે આજે કોંગ્રેસના તમામ અગ્રણીઓએ આપના માધ્યમથી લોકો સુધી મેસેજ પહોંચે કે અમે બધા સાથે છે અને ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારને જીતાડવા માટે મહેનત કરવાના છે, એ મેસેજ આપના માધ્યમથી અમે આપવા માંગીએ છીએ. કોંગ્રેસના જેટલા પર અગ્રણીઓ વર્ષોથી ભાજપા સામે આ વિસ્તારમાં લડે છે, યોદ્ધાઓની જેમ કામ કરે છે, ત્યારે આવનાર દિવસોમાં અમે બધા એક ટીમ બનીને ઉતરીશું અને મને પૂરો વિશ્વાસ છે કે અમે આ વખતે ભરૂચ લોકસભા મહેનતથી અને સારી સરસાઈથી આ વખતે જીતી શકીશું.